મહેસાણાના રાધનપુર રોડ પર એક ચાલુ એસટી બસ પર પથ્થરમારાની ઘટના સામે આવી છે, જેમાં રાપર vadodra રૂટની એસટી બસમાં એક મુસાફરે કચરો નાખ્યા બાદ થયેલા વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. મળતી માહિતી અનુસાર રાધનપુરથી બસમાં બેઠેલા એક મુસાફરે બસમાં કચરો નાખ્યો હતો. આ બાબતે ગંદકી ફેલાવનારા મુદ્દે વિવાદ સર્જાયો. મુસાફર ધીણોજ ખાતે બસમાંથી ઉતરી ગયા બાદમાં એક્ટિવા પર આવેલા બે અજાણ્યા શખ્સોએ બસ પર પથ્થરમારો કર્યો હતો. આ હુમલામાં બસનો કાચ તૂટી ગયો હતો, ત્યારે બસના કંડક્ટરે સમગ્ર ઘટનાનો વીડિયો પણ બનાવી લીધો હતો, જેમાં પથ્થરમારો કરતા શખ્સો કેદ થયા છે. આ બંને હુમલાખોરો પથ્થરમારો કર્યા બાદ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર મામલાની જાણ પોલીસને કરવામાં આવી હતી અને આ સમગ્ર મામલે તપાસ પણ હાથ ધરવામાં આવી છે.
રાપર vadodra રૂટની બસનો કંડક્ટર જે ભાઈ પેસેન્જર રાધનપુરથી બેઠેલ, રાધનપુરથી પેસેન્જર બેઠેલ, જે કચરો અંદર નાખેલ, મેં ભાઈને કીધેલ કે ભાઈ કચરો બહાર નાખી દો. તે બે એ ભાઈએ ના પાડી કે હું કચરો નહીં નાખું, તો એમની સાથે બેન હતા, એ બેને કચરો ઉપાડીને બહાર નાખી દીધેલ. અને ભાઈ જે તે વખતે બસમાં બોલે રાખતા હતા, પણ એ મેં વધારે કંઈ બોલ્યો નહીં. અને પેસેન્જર ધીણો જ ઉતરી જઈ લેડીઝને ઘરે મૂકી અને બીજા ભાઈને લઈ અને એક્ટિવા લઈને મારો પીછો કરેલ અને મહેસાણા કમલપથ અહીંયા રૂટ પર પહોંચતા ગાડી અને ભાઈએ સાઈડની બાજુમાં મને પથ્થર મારેલ, પરંતુ સાઈડથી અમારી ગાડી સ્પીડમાં નીકળેલ તો ભાઈ પાછળ રહી અને પાછળની ગાડીના અહીંયાથી પાછળથી પથ્થર મારતા કાચ તૂટી ગયેલ અને પેસેન્જરને પણ ઝીણું ઝીણો જે કાચ તૂટતા વાગેલ છે.
કેટલા લોકો હતા?
બે જણા હતા, એક્ટિવા લઈને પાછળ આવેલા.